આખરે વાઘોડિયાના apaksh ધારાસભ્ય ધર્મેન્દ્ર વાઘેલાએ રાજીનામું આપી દીધું અને રાજીનામાની અટકળોને સાચી ઠેરવી. ત્યારે હવે વાત અહીંથી નથી અટકતી, કારણ કે હવે બીજા apaksh ધારાસભ્યના રાજીનામાની અટકળો શરૂ થઈ ગઈ છે, કારણ કે ધારાસભ્યએ ખુદ બીજાને ખભેથી તીર તાકીને સંકેત આપી દીધો છે. કયા છે તે ધારાસભ્ય અને કોના ખભેથી રાજીનામાનું નિશાન સાધ્યું છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, બીજી તરફ ગુજરાતમાં ભાજપનું મિશન લોટસ પણ શરૂ થઈ ગયું છે. ત્યારે આજરોજ વાઘોડિયાના apaksh ધારાસભ્ય ધર્મેન્દ્ર વાઘેલાએ રાજીનામું આપી દેતા તેમના રાજીનામાની અટકળો શાંત પડી ને ધારાસભ્ય રિપીટ ને બીજા ધારાસભ્યના રાજીનામાની અટકળો ઊભી થઈ, કારણ કે રાજીનામું ધર્યું ત્યારે તેમની સાથે ઉપસ્થિત હતા બાયડના apaksh ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, જેને લઈને હવે ચર્ચાઓ છે કે હવે ધવલસિંહ ઝાલા પણ રાજીનામું આપશે અને ભાજપમાં જોડાશે. ધવલસિંહ ઝાલા અને ધર્મેન્દ્ર વાઘેલા બંને અપક્ષના ધારાસભ્ય છે. આ સાથે ધાનેરાના અપક્ષના ત્રીજા ધારાસભ્ય માવજી દેસાઈ પણ આ રાજીનામાની હરોળમાં છે. હવે આ બંને નેતાની ફરી ચર્ચાઓ એટલા માટે ઉઠી કારણ કે ઉત્તરાયણ પહેલા આ ત્રણેય apaksh ધારાસભ્ય એટલે કે વાઘોડિયા બેઠક પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ધાનેરા બેઠક પરથી માવજી દેસાઈ, બાયડ બેઠક પરથી ધવલસિંહ ઝાલાના ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપવાની વાતો વહેતી થઈ હતી. ત્યારે કહેવાઈ રહ્યું હતું કે તેઓ ઉત્તરાયણ પછી રાજીનામું આપશે. આ ત્રણેય નેતાઓ કે જેમણે ભાજપે ટિકિટ ન આપતા તેઓ અપક્ષમાંથી ચૂંટણી લડ્યા હતા અને પછી ચૂંટણી જીત્યા પછી ભાજપને જ ટેકો જાહેર કર્યો હતો. ત્યારે આ ત્રણેય ધારાસભ્યોમાંથી એકની વિકેટ પડતા હવે ધવલસિંહ ઝાલા અને માવજી દેસાઈ બચ્યા છે. ત્યારે ધવલસિંહ ઝાલાએ પણ આજે મીડિયાને સંકેત આપી દીધો છે કે તેઓ રાજીનામું આપશે, પણ ઠીકરું ફોડ્યું તેમણે કાર્યકર્તાઓના નામે. તેમણે જણાવ્યું છે કે જો મારા કાર્યકર્તાઓ કહેશે તો હું ભાજપમાં જોડાઈશ. પરંતુ આ નિવેદન કંઈ નવું નથી. આ પહેલા પણ તેઓએ 2022માં ચૂંટણી જીત્યા બાદ પણ આવું જ નિવેદન આપ્યું હતું કે વાઘોડિયાના ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ધાનેરાના માવજી દેસાઈ અને હું ત્રણેય જણા ભાજપના જ છીએ અને ભાજપના જ કાર્યકરો તરીકે કામ કરતા હતા અને ભવિષ્યમાં પણ કરતા રહેવાના છીએ. અમને જો કોઈ બોલાવશે તો અમે ભાજપ સાથે જ રહેવાના છીએ. માત્ર ટિકિટ ન મળવાથી અમે ચૂંટણીમાં ઊભા હતા. અમને જ્યારે કહેવાશે ત્યારે અમે ભાજપમાં જોડાઈશું. ત્યારે પક્ષના ખભે અને હવે કાર્યકર્તાઓના ખભે ઠીકરું ફોડીને આખરે દેખાડ્યો તો ભાજપ પ્રત્યેનો પ્રેમ જ. ત્યારે હવે આ અપક્ષની ત્રિમૂર્તિમાંથી એક રાજીનામું આજે ખરી પડતા હવે ધવલસિંહ ઝાલા અને ધાનેરાના માવજી દેસાઈ પણ રાજીનામું આપીને કેસરિયા કરે તે હાલ તો સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તમને શું દેખાઈ રહ્યું છે તેમણે કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.